મૃતક વિદ્યાર્થી નયન સંતાણીને ન્યાય અપાવવા મામલતદારને આવેદનપત્ર આપ્યું શહેરના બસ સ્ટેન્ડ ચોકથી મુખ્ય રાજમાર્ગ બાપુના બાવલા ચોક ભગતસિંહ ચોક ગાંધી ચોક જીકરિયા ચોક નટવર રોડ થઈને નાગનાથ ચોક થઈને મામલેદાર કચેરી સુધી બાઇક રેલી યોજી મોટી સંખ્યામાં સિંધી સમાજ તથા હિન્દુ સમાજના લોકો રેલીમાં જોડાયા સિંધી સમાજ દ્વારા પોતાના ધંધા રોજગાર બંધ રાખીને જન આક્રોશ બાઇક રેલીમાં જોડાઈ મામલેદારને આવેદનપત્ર આપ્યું સ્કૂલ મેનેજમેન્ટની બેદરકારી હોવાના આક્ષેપ સાથે સિંધી સમાજ દર્શાવ્યો વિરોધ વિદ્યાર્થીની હત્યા કરનાર આરોપીઓ સામે કડકમાં કડક સજા થાય તેવી માંગ કરવામાં આવી હતી ભાવેશ ગોહિલ ઉપલેટા છુમલો કરવામાં આવ્યો સ્કૂલ ના કેમ્પસ ની અંદર આ નિર્દોષ વિદ્યાર્થીનું મૃત્યુ થયું સમગ્ર સિંધી સમાજ ઉપલેટા અને સમગ્ર હિન્દુ સમાજ ઉપલેટા

નિર્દોષ નિર્દોષવામાં ના આવે એને પણ સખત ને સખત સજા કરવામાં આવે એવી અમારી સરકાર પાસે માંગ છે અમારી સરકાર પાસે છે આ સ્કૂલનું રદ કરવામાં આવે આ સ્કૂલના મેનેજમેન્ટ આ સ્કૂલના ટ્રસ્ટીઓ જેમે આ બાળકને છોડી દીધો હતો સ્કૂલની અંદર કોઈ પણ જાતની મેડિકલ ફેસિલિટી આપી નહોતી તેઓ પણ એટલા જ દોષી છે જે હત્યાનો આરોપી છે અમારી માંગ છે કે યુપી પેટર્ન મુજબ એની ઉપર બુલડોઝર ચલાવવામાં આવે આ છોકરા આ જે હત્યા કરી છે એની ઉપર ગુજકો અને પોસ્ટકો જેવી કલમો લાગવામાં આવે અને અમારી તો એ પણ માંગ છે કે આની ઉપર રાષ્ટ્રદ્રોહ પણ કલમ લગાડવામાં આવે અમને પૂરી ખાતરી છે ગુજરાત સરકાર એમને જરૂર ન્યાય આપશે